નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગોળીબારમાં 56 લોકોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો નાઇજીરિયાના ત્યારે મધ્ય રાજ્ય બેન્યુમાં શંકાસ્પદ પશુપાલકો પર હુમલામાં ત્યારે 56 લોકો માર્યા ગયા છે. ત્યારે મિત્રો ગવર્નર શાંતિ આલિયાએ ત્યારે શનિવારે આ સંદર્ભમાં માહિતી શેર કરી હતી. આ ઘટનાક્રમ આફ્રિકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દેશમાં હિંસક ત્યારે અથડામણોના પુનઃસ્થાન ત્યારે પ્રતિબિંબિત કર્યા છે. તો વધુ જણાવી દઈએ કે સ્થાનિક મીડિયા અહેવાલ અનુસાર રાજ્યપાલે લોકો અને હુકમના ત્યારે હુમલા થયેલા વિસ્તારોની મુલાકાત લીધી છે. હુમલામાં માર્યા ગયેલા લોકોના આંકડા શેર કર્યા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.